જય માતાજી. તો મિત્રો, તો આજે હું અને મારો ભાઈ અમે વરદાયની માતાના દર્શન કરવા રૂપાલ ગામ આવ્યા, વડેચી માતાના દર્શન કરવા, જે મારા કુળદેવી છે અને બહુ મસ્ત મંદિર છે, બહુ જોવાલાયક મંદિર છે, બહુ સરસ મજાની જગ્યા છે. અને આ જગ્યાએ નવરાત્રિની નોમની રાતે પલ્લી થાય છે અને આખા ગામમાં પલ્લી ચાલે છે અને આખા ગામમાં ફરે છે અને આખી ઘીની નદીઓ જેટલું ઘી આવે છે, હજારો લીટરમાં તે ઘી વપરાય છે એવું મંદિર છે માતાજીનું. તો આપણે સૌ સાથે મળી દર્શન કરીએ, તમે વિડીયો સાથે જોડાયેલા રહો. તો મિત્રો, આ સરસ મજાનું વરદાયની માતાનું મંદિર છે, બહુ મસ્ત મંદિર બનાવવામાં આવ્યું. હાલ હમણાં નવું મંદિર બનાવવામાં આવ્યું ને આ માતાજીની જગ્યા છે, આ જગ્યા ધર્મશાળા છે, આ બધી પાર્કિંગ વ્યવસ્થા છે અને આ જગ્યાએ જમવા માટેના કેન્ટીન ને એવું બધું બનાવેલું છે. અને આ બહારનો વ્યૂ છે, જે રસ્તો છે. અને આ જગ્યાએ જે ઘીની નદીઓ કે ચાલે છે ને, એ જે જગ્યાએ અંદર માતાજીની ત્યાં પડલી થાય છે અને આ જગ્યાએથી ઘી આખું આમ નદીની જેમ ચાલતું હોય છે. અને આખો મોટો આ આખો આવડો મોટો બનાવેલું છે, નદી જેવું વોકળો બનાવેલો છે. આટલેથી ને આટલે લગભગ મિનિમમ 25થી 30 ફૂટ જેટલું પહોળું છે. જો આપણને ચોપડ ચોપડ જેવું દેખાય જ છે અત્યારે. અને આ જગ્યાએથી ચાલુ હોય છે, લગભગ કરોડો લીટર ઘી માતાજીની પલ્લીમાં ચોખ્ખું શુદ્ધ ઘી નવરાત્રિની અંદર આવતું હોય છે. તો ચલો હવે આપણે અંદર જઈ અને દર્શન કરીએ માતાજીના. મિત્રો, આ વરખડાનું જે ઝાડ છે એ આજનું આપણને અત્યારનું જ લાગતું હોય, હમણાં એવું લાગતું હોય કે થોડા સમય પહેલાંનું જ ઉગેલું છે, પણ આ ઝાડ મિનિમમ 5500 વર્ષ પહેલાંનું છે, જ્યારે પાંડવોને અજ્ઞાતવાસ મળ્યો હતો અને તે આ જગ્યાએ માતાજીની આ જગ્યાએ પોતાના શસ્ત્રો છુપાવ્યા હતા એ જગ્યા છે. એ જગ્યાએ અત્યારે પાંડવોનું મંદિર પણ છે અને બહુ પવિત્ર ઝાડ છે. લગભગ 5500 પાંડવો કાલથી કાલેનું છે, એટલે 5500 વર્ષ પહેલાંનું મંદિર આ રહ્યું, આ ઝાડ છે. અને આ જગ્યાએ બધા લોકો આ કાચની દાનપેટી બનાવી છે, એના અંદર બધા પૈસા નાખે છે દાન માતાજીનું. અર્જુન અને દ્રૌપદીનું મંદિર છે અહીંયા કને. જય ભગવાન અર્જુન ને દ્રૌપદી અને અર્જુનનું મંદિર છે. આ જગ્યાએ 5500 વર્ષ પહેલાં આ જગ્યાએ અર્જુન એમણે પોતાના હથિયાર છુપાવ્યા હતા અજ્ઞાતવાસ દરમિયાન. તો આ છે માતાજીનું ભવ્ય મંદિર. તમે જોઈ શકો છો કેટલું ઊંચું અને જોરદાર મંદિર છે. અને અંદર હવે આપણે આ જગ્યાએથી અંદર એન્ટ્રી કરીએ મંદિરમાં. જય મા વડેચી વરદાયની.
સરસ મજાના કાચના દરવાજા બનાવેલા છે અને આ છે માતાજીની પલ્લી, જેને માંડવી કહેવાય. આ સાગના લાકડામાંથી બનાવવામાં આવે છે અને જે જ્યારે પલ્લી હોય એ દિવસે નાઇટમાં જ તૈયાર કરવામાં આવે છે અને આ જગ્યાએ મૂકવામાં આવે છે. ચારે બાજુ આ ચારે બાજુ જે કુંડિયા છે એ જગ્યાએ દીવા કરવામાં આવે છે અને માતાજીની પલ્લી ઉપર અહીં કને એક જોત હોય એની ઉપર અહીંયા ઘી ચડાવવામાં આવે છે અને આ ઘી અહીંયા કનથી ચડાવતી વખતે અહીંયાથી ડાયરેક્ટ પછી નીકળતું હોય છે. તો આપણે હવે મંદિરની અંદર એન્ટ્રી કરીએ અને આ છે વરદાયિની માતાનું મંદિર. ઉપર બહુ સરસ મજાનું ઝુમ્મર છે અને હંસ ઉપર માતાજીની સવારી છે. અહીં બહુ સરસ મજાનો હંસ છે બનાવેલો. થોડું કામ ચાલુ છે માતાજીની ઉપર સીસીટીવી કેમેરાનું.
એ કે અને પેલો ઊંધું પેલા શું કીધું ખબર? આ બધું કાઢી લેવાનું. ના કાઢવાનું નહીં. આ તો ભાઈ, આ તો ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય, એને રાખવું પડે. તો ગાડી ઊભી રહે તો ચાલુ કરી નેટ લગાવીને હેડ તો ફાવે. આ એમ કે કાઢી જ લેવાના બધા એમ કે ના બંધ.
જય કાલરાત્રિ માતાજી. અહીંયા કાલરાત્રિ માતાજીનું મૂર્તિ છે. બહુ સરસ મજાનું મંદિર છે. અહીં કન છે કાત્યાયની માતા, જય શ્રી કાત્યાયની માતા. પછી આગળ નવદુર્ગા મંદિર છે. આ જગ્યાએ નવદુર્ગાના સ્કંદ માતા, ચંદ્રઘંટા માતા, જય શ્રી ચંદ્રઘંટા, કૃષ્ણ માંડ માતા, જય સિદ્ધાત્રી માતાજી, જય શૈલપુત્રી, જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય મહાગૌરી માતાજી. મિત્રો, કેટલું ભવ્ય અને કેટલું ઊંચું મંદિર છે તમે જોઈ શકો છો. અને આ બહુ સરસ મજાનું ઝુમ્મર લગાવેલું છે વચ્ચે લાઇટિંગ વાળું, અને ઝુમ્મર ઘણા બધા લગાવેલા છે ઠેર ઠેર આખા મંદિરની અંદર. તો આ છે મિત્રો ભવ્ય ગેટ માતાજીના મંદિરનો અને બહુ સરસ મજાનું મંદિરનું આખું જોરદાર મંદિર પણ જોરદાર બનાવેલું છે. મિત્રો, આ મંદિરનો ઇતિહાસ બહુ ઘણો બધો જૂનો છે. એવું કહેવાય કે પાંડવોએ આ જગ્યાએ પોતાના શસ્ત્રો જે હાલ આપણને પાછળ દેખાય વરખડી છે, એ જગ્યાએ જ્યાં ત્યાં શસ્ત્રો પોતાના સંતાડ્યા હતા. આ જ્યારે ભગવાન રામને પણ માતાજીએ આશીર્વાદ આપ્યા હતા રાવણ વખતે, રાવણ સાથે યુદ્ધ થયું વખતે. અને જ્યારે પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ માળવામાં યુદ્ધ કરવા જતા હતા ત્યારે માતાજી એમને પણ આશીર્વાદ આપ્યા હતા, વિજય ભવ. અને સિદ્ધરાજે એવું માતાજી આગળ વચન લીધું હતું, જ્યાં સુધી હું માળવાના રાજાનો વધ નહીં કરું ત્યાં સુધી હું અન્ન અને જળનો ત્યાગ કરું છું. એવા પણ માતાજી આગળથી પોતે વચન લઈ અને યુદ્ધ કરવા ગયા હતા અને વિજય ભવ થયા હતા. એટલે માતાજીનો ઇતિહાસ બહુ ખૂબ પ્રાચીન છે, અતિશય પ્રાચીન છે. જે માતાજીનું ઓરિજિનલ નામ વડેચી વરવડી માતાજી છે, પણ એ પાંડવોને પછી સિદ્ધરાજ જયસિંહને ભગવાન રામને આશીર્વાદ આપ્યા, વરદાન આપ્યા, એટલે વરદાન આપવાથી માતાજી વરદાયિની કહેવાય છે. તો આપણે આજે વરદાયિની માતાના બહુ સરસ મજાના દર્શન કર્યા મિત્રો. આ ઓવરઓલ વ્યૂ છે મંદિરનો, આખો જગ્યાનો બધો. તમે જુઓ વિશાળ, કેટલી વિશાળ જગ્યાની અંદર મંદિરને બધું બનાવેલું છે. અને આપણે એકદમ મંદિરની નજીક ઊભા છે તો આપણને અડધું જ મંદિર દેખાય છે. તો મંદિર જુઓ કેટલું ઊંચું છે. અહીં કને સામે બાજુમાં ધર્મશાળા છે, એ જગ્યાએ ભોજનાલય છે અને આ કાર્યાલય છે, પ્રસાદી કરશે અને ભોજનના પાસ પણ અહીંયાથી મળી જાય છે આપણને. જમવાનું બાકી હોય, બહારથી આવ્યા હોય તો માતાજીના ચાંદીના સિક્કા ત્યાંથી મળે છે. પછી કોઈને દાન દક્ષિણા આપવી હોય તો આ કાર્યાલયમાં આપી શકે. અને આ માતાજીનો પાટોત્સવ છે 12, 13 ને 14 તારીખના. આ બધાએ માતાજીની પ્રતિષ્ઠા વખતે દાતાઓએ દાન આપ્યું હોય એમના બધાના નામ છે. મિત્રો, આપણે આડા દિવસે માતાજીની જ્યારે પલ્લી ના હોય અને તમે ઘી ચડાવવા આવ્યા હોય અને તમારે ઘી ચોખ્ખું ના મળતું હોય તો તમે અહીં કને પૈસા પણ જમા કરાવી શકો છો. તમારે જેટલું 200 ગ્રામ, 500 ગ્રામ, કિલો, 2 કિલો, 5 કિલોનું બધાનું લિસ્ટ મારેલું છે, આટલા રૂપિયા થાય એવું. અને અહીં કને પાવતી પણ તમને આપી દેવામાં આવે તરત જ.
જોઈએ કોઈ નવી આઈટમ હોય તો.
અહીં કને એક મિનિટ, એક મિનિટ ઊભો રહે, સાઈડમાં રહે. આમાં તો કોઈ નહીં, પ્રસાદી છે એકલી.
પલ્લી તો દર વર્ષે નવી પલ્લી.
આ બધા વરદાયિની માતાના આ જગ્યાએ ફોટા અને પ્રસાદીને શ્રીફળ કરશે. આ પલ્લીનો ફોટો, પલ્લી આ ટાઈપની હોય છે. આ ચારે જગ્યાએ જ્યોત થતી હોય ને એક જ્યોત ઉપર થતી હોય છે, જો આપણને દેખાય છે એકદમ નજીકથી જોઈએ આ ટાઈપમાં હોય છે. ચાર જ્યોત ચારે બાજુ, એક પેલી બાજુ આપણને દેખાતી નથી ને એક જ્યોત ઉપર થતી હોય છે. અને આની ઉપર અહીં કને ઘી નાખવામાં આવે એટલે બધું ઘી ઉપરથી અને પલ્લીમ થઈ અને બધું નીચે જાય પછી.
શ્રી વરદાયની અલ્પાહાર. આ જગ્યાએ બહુ સરસ મજાનું નાસ્તાનું કેન્ટીન છે. આ જગ્યાએ બધું નાસ્તા, દેશી નાસ્તા, એટલે કે આપણે Indian, Gujarati, South Indian, sandwich, ગરમ ચાટ બાટ બધું, ચાઇનીઝ બાઇનીઝ બધું જગ્યાએ બહુ સરસ મજાના નાસ્તા મળી રહેશે. હાઇજેનિક પાણીપુરી મળી રહેશે, જેમ કે મશીનની અંદર પાણીપુરી તમે પૈસા નાખો એટલે જાતે પાણીપુરી બહાર આવી જાય એવું મશીન પણ છે. આ જો, હાઇજેનિક પાણીપુરી આ ટાઈપનું હોય છે. બહુ સરસ મજાની સુવિધાઓ છે બધી.